ભુજમાં પ્રજાસતાક દિન નિમિત્તે શાળા નંબર 13ના વિદ્યાર્થીઓને ધ્વજનું વિતરણ અને મહત્વ સમજાવવામાં આવ્યું.
સૌથી પ્રથમ પ્રજાસતાક દિન નિમિત્તે આપના વ્યુઅર્સને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શાળા નંબર 13ના વિદ્યાર્થીઓ માટે પ્રજાસતાક દિનની પૂર્વ સંધ્યાએ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મેં વિદ્યાર્થીઓને કે જ્યાં દેશની ભાવિ પેઢી છે એમને રાષ્ટ્રધ્વજનું મહત્ત્વ સમજાવતા એમ કહ્યું કે આ રાષ્ટ્રધ્વજ એ કોઈ કાગળનો ટુકડો નથી કે કપડાનો ટુકડો નથી, પણ એ રાષ્ટ્રધ્વજ પાછળ આ દેશના વીરો, વીરાંગનાઓ અને સાથે સાથે વિદ્યાર્થીઓના બલિદાનનો ઇતિહાસ પણ સમાયેલો છે. બ્રિટિશરોનું શાસન હતું ત્યારે પટણાના સચિવાલયમાં રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું. એ રેલી જ્યારે સચિવાલય નજીક પહોંચી ત્યારે બ્રિટિશના સૈનિકોએ ગોળીબાર શરૂ કર્યો. મારા જેવા કેટલાક વડીલો શહીદ થયા. આ રાષ્ટ્રધ્વજ 10મા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી દેવીપદ ચૌધરી એના હાથમાં આવ્યો.
સાદર નમસ્કાર. સમય સમયનો કામ કરે છે, સમય વહેતો દોધ છે ને જિંદગી એક સાયકલ છે, એ સાયકલ ફરવાની છે. 2001માં વિનાશક ભૂકંપ આવ્યો, ત્યાર પછીની સ્થિતિ પ્રમાણે ભુજ ધ્વસ્ત થઈ ગયો હતો આખો, અને હું પણ પોતે પણ ધ્વસ્ત થઈ ગયો હતો. પણ વડીલોના આશીર્વાદ અને બીજો ત્રીજો અલ્લાહની મહેરબાનીથી હું ઊભો થયો અને ઊભા થયા પછી મેં એક નેમ લીધી કે કાંઈ પણ એક એવો કામ કરવાનું ને એવો કાર્ય કરવાનું કે વર્ષો સુધી યાદ રહે, સદીઓ સુધી નહીં, વર્ષો સુધી યાદ રહે એવી રીતે કામ કરવાનું. ને મને ઓછીતો સૂઝી આવ્યો કે આટલો બધે માણસો કામ કરી રહ્યા છે તો હું કાંઈક ને કાંઈક કરું. એટલે મેં એક નેમ લીધી કે રાષ્ટ્રવાદની ઉજાગર કરવાની વાત અને રાષ્ટ્રવાદની પહેલ કરવાની. ઘણા માણસોને 15મી ઓગસ્ટ શું છે એ ખબર નથી, 26મી જાન્યુઆરી શું છે એ પણ મહત્ત્વનો ખબર નથી. એને અને બાળકોને એ વાતનો ખ્યાલ આવે એટલે મેં એક મુહિમ છેડી, રોયલ ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી અને નાના નાના બાળકોને 2002થી કરીને 2024 સુધી આવી રીતે અમારે કાર્ય ચાલુ છે. કોઈપણ ભુજની એક પ્રાથમિક શાળામાં જવાનું, બાળકોને અલ્પાહાર આપવાનો, 200થી 250 પુસ્તકો આપવાના ને સાથે સાથે રાષ્ટ્રધ્વજ આપવાનો. માત્ર ને માત્ર એમ નહીં કે આ 200-500 હજાર રૂપિયા આપણે વાપર્યા ને એ વસ્તુ પૂરી થઈ, એ હાથોહાથ પહોંચાડવાના ને એને શીખ આપવાની. ને આ પુસ્તકના કાયમી દાતા મીરા કવિતા સચદે પરિવાર શંકરભાઈ સચદે છે ને એ મને ઓથોરિટી આપી છે કે 250 હોય, 200 હોય કે 300 હોય, જેટલા પુસ્તકો હોય એટલા તમને મારા તરફથી, સંસ્થા તરફ, અમારા પરિવાર તરફથી આપવાના અને બાળકોને વારસોઈ કરી ને દરેક વસ્તુ આપવાની. આજનો કાર્યક્રમ ભુજ શહેરની હવે તો પછાત આપણે ન કહેવાય, કેમ કે ડિજિટલ ઇન્ડિયા છે, ડિજિટલ યુગ ચાલી રહ્યો છે. એવી એરપોર્ટ રોડ પર શાળા નંબર 13ના મુખ્ય શિક્ષક એવા નિલેશભાઈ ગોરની આગેવાનીમાં અમે એક સરસ મજાનો કાર્યક્રમ આયોજન કર્યો અને આ કાર્યક્રમમાં નિલેશભાઈ ગોર પોતે હાજર રૂબરૂ રહ્યા. અમારે સેવાની નોંધ લીધી. શંકરભાઈ સચદે, ભાનુબેન પટેલ, ઈલાબેન, જગદીશભાઈ ગોર વગેરે વગેરે આગેવાનો આવ્યા અને અમે વાલસોઈ કરીને નાના નાના બાળકોને રાષ્ટ્રધ્વજ આપ્યા, અલ્પાહાર આપ્યો અને રાષ્ટ્રગીતની પુસ્તકો આપ્યા અને બાળકો પણ કિલકિલાટ સાથે આ સહસ્વીકારી ને અમને દુઆઓ આપીને શુભેચ્છાઓ આપી કે વધારે વધારે અમે હેલ્થ વિથ કેર રહીએ એવી બાળકોએ દુઆ કરી. આજના કાર્યક્રમમાં સફળ મજાનો શાળા નંબર 13નો સ્ટાફગણ તમામે તમામ અમને મદદરૂપ થયા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. જય હિન્દ, જય ભારત.